ચાલો મિત્રો, તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે મગફળી ઉપાડવાની વીસ દિવસની વાર હોય તો મગફળીમાં કઈ દવા છાંટવાથી જે ડોડું મજબૂત થાય છે. અને ફેસબુક પેજ Kishan mitro Lilapur અને આપણી ફેસબુકમાં કટકિયા જાદવ ભાવેશની નામની આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે આગળ સૌપ્રથમ તમામ પ્રકારની વાત કરશું કે મગફળી ઉપાડવાની વીસ દિવસની વાર હોય તો કઈ દવાથી આપણને સારામાં સારો બેનિફિટ મળે છે. તો આનો અવશ્ય છંટકાવ કરો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહો, તો તમામ પ્રકારની માહિતી મિત્રો મળશે. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે પંદર પાંચ બે હજાર પચીસ મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે મગફળી વીસ દિવસની વાર હોય ઉપાડવાની, મગફળી ઉપાડવાની વીસ દિવસની વાર હોય તો મિત્રો આપણે કઈ દવા મારશું જેથી કરી અને એકદમ મગફળીનો વજન અને દાણો મજબૂત થાય. તો મિત્રો, જે દવા આ છે એની તમામ પ્રકારની આપણે વાત કરશું. તો મિત્રો, આ દવા બે અવસ્થામાં કામ કરે છે, જે આપણો મોલ નાનો હોય ત્યારે અને એક પાકવાની અણી ઉપર હોય ત્યારે. તો આપણે જઈ સાલ ચોમાસામાં પણ આનો વિડીયો મૂક્યો હતો, તો એક બે કોમેન્ટો પણ એવી હતી કે આરયુ સ્પેશિયલ વિકાસમાં જ કામ કરે. તો એનું પણ આજે આપણે તમામ પ્રકારની વાત કરશું ને બધું સમાધાન કરશું. તો શું માપ છે અને કેટલી માત્રામાં છંટકાવ કરવાનો છે અને ક્યારે છંટકાવ કરવાનો છે, બે તબક્કામાં આનો છંટકાવ કરવામાં આવે છે મિત્રો, એની તમામ પ્રકારની વાત કરશું. તો મિત્રો, આ છે જીબ્રેલિક એસિડ, જે સુમિટોમો કંપનીનું છે. તમે જોઈ શકો છો જીબ્રેલિક એસિડ ટેકનિકલ. આ છે પાંચ ગ્રામની ડબ્બી મિત્રો. તો મિત્રો, આ ડબ્બી પાંચ ગ્રામની આવે અને એક ગ્રામની પણ આવે છે. તો પાંચ ગ્રામની ડબ્બીના આપણે વીસ પંપ લગીનું માપ આવે છે, જે એક ગ્રામના આપણે ચાર પંપ કરી શકીએ છીએ. એટલે પાંચ ગ્રામની ડબ્બીના આપણે વીસ પંપ કરી શકીએ છીએ મિત્રો. અને આ છે મિત્રો પડી, જે પ્રોમિક્સ કરીને આવે છે બે ગ્રામની. મિત્રો, આ પડી પણ આમાં જ ભેગું કામ આપતી હોય છે. તો મિત્રો, આ પડી રહી એ આપણે પહેલાં નાખી દેવાની, જે હું તમને આગળ દેખાડું છું. આપણે જ્યાં દવા બનાવી એમાં આ પડી પહેલાં નાખી દેવાની આવે છે. અને આ પડી નાખ્યા પછી એકદમ આ પડી પકડી જાય પછી બે મિનિટ પછી આપણે ડબ્બી નાખવાની હોય છે. આ બે હાથમાં નાખશો તો જ કામ આપશે. તો ખાસ યાદ રાખવાનું, પહેલાં આ પડી અને પછી આ ડબ્બી મિત્રો. મિત્રો, હવે આપણે વાત કરવા જઈએ તો આની છંટકાવ ક્યારે કરવો? તો ગમે તે મગફળી ઉપડવાની વીસ દિવસની વાર હોય, આપણે આ મગફળી છોતેર સત્યોતેર દિવસની થઈ છે, જે હવે વીસ દિવસની આજુબાજુ ઉપડશે. તો અત્યારે આપણે આનો છંટકાવ ચાલુ કરીશું મિત્રો, કારણ કે પંચાણુંથી સો દિવસની આજુબાજુ આ મગફળી આપણે ઉપડી જશે. એ ચોવીસ નંબર છે. આગળ પણ આપણે બધા વિડીયો બનાવેલા છે કે મગફળીમાં શું ટ્રીટમેન્ટ આપેલી છે, કયું બિયારણ છે. તો મિત્રો આ વાત કરવા જઈએ તો અત્યારે આપણે વીસ દિવસની વાર છે મગફળી ઉપડવાની અને આનો છંટકાવ કરી દઈશું આપણે. તો ખાસ છંટકાવ કરતાં એક ધ્યાન રાખવાનું કે મગફળીમાં પિયત આપેલું હોવું જોઈએ, અથવા આ છંટકાવ પછી બે દિવસમાં પિયત આપવું પડે. જમીન લીલી હશે તો જ આ દવા કામ કરશે, બાકી કામ કરશે નહીં. તો કામની વાત કરવા જઈએ મિત્રો, તો જે આ ડાયરુનો આપણે જે રસ રહ્યો, આ ડાયરુનો રસ એ એકદમ બધો છંટકાવ કરવાથી ને ડોડું ઉતારી દેશે અને ડોડું એકદમ ભરાવદાર, જે સાયલો પાતળી કરે છે અને દાણો મજબૂત કરે છે. એકદમ ડોડું આપણું ભરાવદાર એટલે કે દાણો મજબૂત કરતો હોય છે. જે તમારે જે આમ આપણે ખોખું ખોલો ને આમ દબી જાય એ રીતનું ખોખું હોતું નહીં, એકદમ આપણું ડોડું ભરાવદાર થતું હોય છે. તો મિત્રો આના ઘાટા પંપ કરવામાં આવે, આના પંપ ઘાટા કરવામાં આવે, દાખલા તરીકે આના બાર પંપ તમે એક ડબ્બીના કરો પાંચ ગ્રામના, તો મિત્રો આનું મગફળીના ડોડો ઉપર વધારે અસર પડતી હોય છે, જે ડોડું ફાટી જતું હોય છે. એટલે આના ઓછામાં ઓછા સત્તર અઢાર પંપથી નીચે નહીં કરવાના અને કમ્પ્લીટ પરફેક્ટ માપ છે પાંચ ગ્રામની ડબ્બીનું વીસ પંપનું. અને હવે આપણે આગળ વાત કરીએ મિત્રો, તો આ જ વસ્તુ રહી એ આપણો મોલ ત્રીસથી પાંત્રીસ દિવસનો હોય અને જો છંટકાવ કરવામાં આવે ત્રીસથી પાંત્રીસ દિવસના મોલમાં, તો મિત્રો આ વિકાસનું કામ કરે છે. આ જ દવા સેમ ટુ સેમ આ જ ડબ્બી અને આ જ પડી બે સાથમાં નાખવાની, આ ખાસ યાદ રાખજો. જો ત્રીસથી પાંત્રીસ દિવસનો મોલ હોય, મગફળી, કપાસ અથવા તલ કે ગમે તે વસ્તુ, તો મિત્રો વિકાસનું કામ કરતું હોય છે. એટલે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો, આપણે ઉલ્ફા જે જ્યારે ચોમાસામાં વિડીયો બનાવ્યો ત્યારે એક બે કોમેન્ટો એવી હતી કે ભાઈ આ વસ્તુ રહી વિકાસનું કામ કરે છે. તો વાત તમારી સો સો ટકા સાચી છે કે વિકાસનું કામ કરે છે, પણ ક્યારે? તો તો ત્રીસથી પાંત્રીસ દિવસનો આપણો મોલ ગમે તે હોય ત્યારે વિકાસનું કામ કરતું હોય છે, ગમે તે only for X Y Z ગમે તે મોલ. પણ જો આ જ વસ્તુ પાકવાના વીસ દિવસ વાર હોય, ગમે તે તલ હોય તો ભલે અને મગફળી હોય તો ભલે, ખાસ મગફળીમાં મિત્રો બહુ સરસ કામ કરે છે. તો મગફળીમાં વીસ દિવસની વાર હોય જો તમે છંટકાવ કરવામાં આવે તો ડોડું ભરાવદાર કરે છે મિત્રો, આપણો જાત અનુભવ છે. તો મિત્રો આપણો અનુભવ હોય એ જ વસ્તુ આપણે વિડીયોમાં શેર કરતા હોઈએ છીએ. કે ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી, કોઈ વાત નહીં, કોમેન્ટ કરીને આપણને જણાવ્યું એ પણ આપણે એનો આભાર માનીએ છીએ. પણ એ મિત્રોની એ મિત્રોની ખેડૂત મિત્રોની વાત પણ એકદમ સાચી છે કે વિકાસ કરે, પણ વિકાસ મેં તમને આગળ જણાવ્યું એ રીત કે જ્યાં ત્રીસથી પાંત્રીસ દિવસનો મોલ હોય ત્યારે વિકાસ કરતું હોય છે.
તો મિત્રો બે તબક્કામાં કામ કરે છે, ત્રીસથી પાંત્રીસ દિવસ અને એક છેલ્લે વીસ દિવસની વાર હોય ત્યારે પંચોતેરથી એંસી દિવસનો મોલ હોય ત્યારે ચોમાસામાં અને એંસીથી પંચ્યાસી દિવસે છંટકાવ કરવાનો હોય છે. કારણ કે ચોમાસે આપણે મગફળી એકસો પાંચથી દસ દિવસે પાક લેતી હોય છે, પાકતી હોય છે, એટલે પંચ્યાસી દિવસની આજુબાજુ છંટકાવ કરો તો હાલે. અને અત્યારે આપણે આનો છંટકાવ પંચોતેરથી એંસી દિવસની આજુબાજુ કરવાનો મિત્રો. તો મિત્રો એક આપણે ખાસ વાત હતી કે જ્યારે વિકાસમાં કામ કરવું હોય તો વહેલી છંટકાવ કરવાનો અને પાકના ઓલામાં કામ કરવું હોય આપણે પાકમાં છેલ્લે અંત એનો દાણો મજબૂત કરતું હોય છે. તો મિત્રો એક ખેડૂત મિત્રોએ આપણને જાણ કરી કે આ રીતનું હોય તો એ ખેડૂત મિત્રોની વાત પણ સાચી છે. પણ બાકી આ અનુભવ જે આપણે વિડીયોમાં જે વસ્તુ વાત કરતા હોય, જે આપણને અનુભવ હોય એ જ મિત્રો શેર કરતા હોય છે. બાકી આ કોઈ વસ્તુ આપણે વિડીયો બનાવતા હોતા નહીં. તો મિત્રો એ જ વસ્તુ મહત્ત્વની છે, આપણને જે વસ્તુ અનુભવ હોય એ જ વિડીયોમાં શેર કરવો. કારણ કે આપણા ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો આપણી હારે બનેલા છે આપણી યુટ્યુબ ચેનલમાં, જે આપણા વિડીયો જોતા હોય છે એ આપણા વિશ્વાસ ઉપર વિડીયો જોતા હોય છે મિત્રો. તો આપણે જે વસ્તુ અનુભવ હોય એ જ વિડીયોમાં શેર કરવામાં આવે છે, બાકી આ કોઈ શેર કરતા નહીં. મિત્રો હું પણ આપણી મગફળી તમને દેખાડું કેવી બેઠક બેઠેલી છે. બોલો અહીંયા. તો મિત્રો આ છે આપણી મગફળી, આ પંચોતેર સત્યોતેર દિવસની થઈ છે અને આજે આપણે આનો છંટકાવ ચાલુ કરશું, જેથી કરી અને આપણને દાણામાં સારામાં સારો ફાયદો થાય. તો ચાલો મિત્રો આગળ હું તમને હવે આપણે જે દવા વગાડેલી છે એ પણ દેખાડી દઉં. તો મિત્રો આ આપણે આમાં વગાડીને નાખી દીધી છે. પહેલાં હંમેશા મિત્રો પડી નાખવાની, જે પડી નાખી અને એકથી બે મિનિટ આપણે હલાવવાનું અને કમ્પ્લીટ જો આ પડી ઓગળી જાય અને પછી આ ડબ્બી નાખવાની, પછી બે સાથે નાખી અને આપણે ગમે તે ડબલુંનું માપ રાખી લેવાનું. આ આપણે આગળ પણ જણાવ્યું કે અઢારથી વીસ પંપની દવા આપણે એક ડબ્બીનું માપ આપણે ડબ્બી અને પડી સહિત વીસ પંપ બનાવી શકીએ છીએ. તો આપણે આમાં સાત વીઘામાં પાંત્રીસ પંપ જેવું થાય થાય છે, એટલે સત્તર પંપની દવા બનાવી છે અત્યારે હાલમાં આમાં. મિત્રો આમાં એકદમ કોઈ પાણીનો કલર ચેન્જ નહીં થાય કે તમને ખબર જ નહીં પડે, પાણી પણ એક ધારું એ જ મેલું રહેશે. તો તમે ખબર નહીં પડે કે આ પાંચ ગ્રામમાં સત્તર અઢાર પંપ શું કામ કરે, પણ મિત્રો સારામાં સારું કામ કરે. કારણ કે આને આપણે પછી ઓછા પંપ ઓછા પંપ નહીં બનાવવાના, જે બાર તેર પંપ બનાવી નહીં નાખવાના, નકર આપણું મગફળીનું ડોડું ફાટી જશે. આની ખાસ ધ્યાન રાખવાની. ઓછામાં ઓછા આપણે પાંચ ગ્રામની ડબ્બીના ઓછામાં ઓછા સોળથી અઢાર પંપ બનાવવાના છે, તો જ આપણે સારું કામ મળશે. મિત્રો, આ પાંચ ગ્રામની ડબ્બી છે અને જો આપણે કંદાણી રહેતું હોય, અમુકને બાવીસ ત્રેવીસ પંપ થતા હોય તો આપણે એક ગ્રામની પણ ડબ્બી આવે છે, તો એક ગ્રામના પણ ચાર પંપ કરી નાખવાના, જેથી કરીને આપણને સારામાં સારું પરિણામ મળી શકે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ. તો.